હેલો ફેમિલી, કેમ છો બધા? અને સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો ફેમિલી, હું છે ને અત્યારે ગઈ હતી બહાર અને વાગી રહ્યા છે અત્યારે સાડા બાર. તો ઘરની થોડી વસ્તુ લેવાની હતી જે લઈને હું રિટર્ન ઘરે થઈ ત્યાં મને છે ને જોવા મળ્યું કે અમારા શિવબા છે ને આજે સરસ મજાના રેડી થયા છે. તો હું તમને પણ બતાવું. શિવબા શરમાતા લાગે છે પાછા. એ શિવન્યા, શું પહેર્યું તે?
હમ. મમ્મીની સાડી.
મમ્મીની સાડી પહેરી. જો ફેમિલી, શિવબા સાડી પહેરીને રેડી થયા છે. તને કોણે પહેરાવી સાડી કે આવડતી હતી?
બાય.
બાએ પહેરાઈ?
હા.
એમ નહીં, પણ સાડી આવડી મોટી અને તું આટલી નાની, કેવી રીતે પહેરી?
એટલે છે ને કાપ્યું નથી.
એમનામ પહેરી?
હા.
વાળીને પહેરી? બાએ પહેરાઈ તો તને ફાવે છે? એવું છે?
હા. હા.
પાક્કું ચાલતા ને એવું ફાવે?
હા.
એવું છે?
ચલીને દેખાડું? દેખાય.
સરસ લાગે છે શિવ.
બાબા, હું કેટવોક કરું?
કેટવોક સાડીમાં ફાવશે તને?
હા. હા.
ઓકે, ચલો ત્યારે કરો.
મને સાડી કેવી લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
તો ફેમિલી, આજે છે અગિયારસ અને ઉપવાસ છે એટલે ભૂખ લાગી પણ ગઈ છે, કારણ કે આપણે સવારના એમનામાં જ છીએ. મમ્મીએ ફરાળમાં બનાવ્યું છે આજે બટેકાનું શાક સાથે મોરૈયો અને રસ તો આપણે હોય જ. તો આવી જાવ હવે ફરાળ કરવા માટે. વાગી રહ્યા છે સાડા ચાર ને અમે લોકો છે ને સૂતા હતા, એસી ચાલુ હતું એટલે બહારની કંઈ ખબર હતી નહીં. આ તો મમ્મી અચાનક જાગ્યા અને બહાર નીકળ્યા ત્યારે ખબર પડી કે છાંટા આવે છે. બોલો જો.
દાદા પલ્લી જવાના.
હા, એટલો બધો પણ ન આવે બેટા,
પણ તો પલ્લે જ.
બંધ થઈ ગયો જો, ખાલી છાંટા છે થોડો થોડો. તો ફેમિલી, વાગી રહ્યા છે સાડા છ અને છે ને થોડો અમથો વરસાદ થયો બપોરે તોય ઉકળાટ જેવું છે, એટલે આપણે તો અત્યારે જોઈએ છીએ ટીવી અને મમ્મીને એ લોકો છે ને અત્યારે બેસી ગયા છે બહાર. તો જો મમ્મીને સમારે છે શાક અને બેઠા છે.
કોણ તારે બોલાવે ને આવજે હમણાં આ બાજુ આવજા જો.
શિવ બાપા આવ્યા છે કંઈક ફરિયાદ કરવા માટે.
હમણાં પાછો આવે ને એટલે વાત છે એની.
અને અત્યારે તો છે ને સાંજનું વાતાવરણ છે એટલે સારું લાગે છે.
આવજે. હા, પાછો આવે હમણાં. મમા જા જે પાણી પીએ મૂકી દે બધું વાળકે એવું.
શું કહેતી હતી?
ઓ છોકરો દિવસે એને મારી નતો નાખી બિસ્કીટ ભાંગી જતો રહ્યો તો હમણાં પરમ દિવસે.
ઠીક.
તું બોલાય ઉભો રાખે ને.
જો ફરિયાદ ફરિયાદ ને ફરિયાદ જ.
એ બકા કઈ ગયો? એવું ના કરાય ને.
એ ભાંગી જતો રહ્યો, પાછું મારી જતો રહ્યો હતો સાયકલ ઉપર.
જો છોકરા છોકરા બાજે ને એટલે તરત પાછા ઘરે કેવા આવે.
મોટો આવડો મોટો ત્યાં ઓલી રીતિ પાણી
તાર કરવું જ છે એવું સ્કેટિંગ?
એકલા એકલા કામ કરવાનું બધું.
હે, નહીં આવડતું ને તો શીખી જવાનું આપણે, એમાં શું?
આપે તો.
આપણી પાસે છે જ તે ને, પપ્પાને કહેશું લેતા આવશે ત્યાંથી.
મેં કીધું
હા, ઓકે, નેક્સ્ટ ટાઈમ યાદ કરજે, પપ્પાને ફોન આવે ને એટલે આપણે પપ્પાને કહેશું.
મેં કીધું આ રીતે જવા કરતા પાછા કીધું એટલે કે વાતો કરો હું એને બપોરનો અવાજ સાંભળ્યો રૂમમાં હોતા હતા.
ઓકે.
તો મમ્મી હવે ફરાળમાં સાબુદાણાની ખીચડી હે ને, શું કહો છો તમે?
હા, શિવબાન બહુ ભાવે અમાર.
હમ
શિવને બા હવારના કહે છે, બાસા બધા ખીચડી બનાવો, બાસા બધા ખીચડી બનાવો. તો સાબુદાણા પલાળવા પડે થોડી વાર, કલાક બે કલાક પલાળવા તો પડે ને, તો બને ને ખીચડી.
હા હા,
હવાર નહીં કે ખીચડી બનાવો, ખીચડી બનાવો. અત્યારે બે ત્રણ આટા મારી દે.
એ બની ગઈ એમ.
ભાઈ બને તરત બનાવજે, બને તરત બનાવજે.
એટલે એને ખીચડી ખાવી હતી ને તો સાબુદાણા હતા ને એટલે મને સ્પેશિયલ મોકલી હતી ને મમ્મી લેવા માટે બપોરે, બોલો એ પણ, કારણ કે ખીચડી બનાવવા માટે આપણે સાબુદાણા તો અગાઉ પલાળવા જ પડે.
હા, સાબુદાણા લે, સાબુદાણા લે.
તો હું કંઈક લગભગ બાર સાડા બારની આજુબાજુ લેવા ગઈ, ભાઈ બેનને ખાવી હતી ને એટલા માટે. તો ફેમિલી બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મારા અગાઉના બ્લોગ આપી ના જોયા હોય, જોવાના બાકી હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.